દરેક મેડિકલ વિદ્યાર્થીનું સ્વપ્ન હોય છે શ્રેષ્ઠ ડૉક્ટર બનવાનું, જેના માટે ડિવોશન, ડેડિકેશન અને ડિસિપ્લિનની આવશ્યકતા રહે છે. જો કપરી મહેનતના ચઢાણ ચડીએ તો દુનિયા માટે એક શ્રેષ્ઠ ઉદાહરણ બની શકીએ છીએ. આવું જ ઉદાહરણ અમદાવાદના હીત મણવર બન્યા છે, જેઓએ વર્ષ બે હજાર ચોવીસની All India Institute of Medical Sciences દ્વારા લેવામાં આવેલી આઈએનઆઈસીઈટી એક્ઝામમાં ઓલ ઇન્ડિયા રેન્ક વન પ્રાપ્ત કરી ગુજરાતનું માન વધારેલ છે. તો આવો જાણીએ તેમની આ અથાગ પરિશ્રમનું રહસ્ય.
પૂરા લગન અને મહેનતથી જો કામ થાય તો પરિણામ જરૂર મળે છે. મેડિકલ સ્ટુડન્ટની સફર થોડીક અઘરી હોય છે, પણ જ્યારે લક્ષ્ય પાકું હોય તો બધું જ હાંસિલ થઈ શકે છે. આવા જ મેડિકલ સ્ટુડન્ટ હિત મણવરે એઇમ્સ દ્વારા યોજાતી એન્ટ્રન્સ માટેની આઈએનઆઈ સીઈટી બે હજાર ચોવીસ એક્ઝામમાં ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક મેળવીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
ઓલ ઇન્ડિયા લેવલે લેવાતી એમ્સ, પીજીઆઈ, જીપમેર, નિમહાન્સ આવી પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટ્સમાં એડમિશન માટે પીજીમાં જે આઈએનઆઈ સેટની એક્ઝામિનેશન લેવાય છે તેમાં મેં ઓલ ઇન્ડિયા લેવલે રેન્ક વન પ્રાપ્ત કરેલ છે. મેં ટોપ ટેન રેન્ક તો એક્સપેક્ટ કર્યો હતો, પરંતુ રેન્ક વનની એક્સપેક્ટેશન્સ નહોતી, તો ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. સેલ્ફ ડાઉટ તો બધાને થતો જ હોય છે અને ત્યારે તમારે તમે જે પાસ્ટમાં અચીવમેન્ટ્સ મેળવ્યા હોય તે યાદ કરવા જોઈએ. જેમ કે હું ગુજરાત યુનિવર્સિટીની એમબીબીએસની એક્ઝામિનેશનમાં પણ મારી કોલેજનો હું ટોપર રહ્યો છું અને હું ગોલ્ડ મેડલિસ્ટ રહ્યો છું. તો જ્યારે પણ મને ડાઉટ થાય ત્યારે હું તે યાદ કરતો હતો અને આ ઉપરાંત જે મોક ટેસ્ટ લેવાતી હોય એમાં પણ મારો રેન્ક સારો આવતો, તો હું એ જોતો અને મારો કોન્ફિડન્સ રીગેઇન કરી લેતો હતો.
હિત બાળપણથી જ ભણવામાં હોશિયાર હતો અને એક્ઝામની તૈયારી પણ આવી જ રાખતો હતો. મેડિકલના અભ્યાસમાં તેમણે સખત મહેનત કરી. આ સફરમાં હિતના માતા પિતા, શિક્ષકો અને ફ્રેન્ડ્સનો ફાળો પણ ખૂબ જ પ્રશંસનીય રહ્યો છે.
હિત મણવરની વાત કરું તો મેં એને ધોરણ અગિયાર અને બારમાં ભણાવેલો છે. બાયોલોજી સબ્જેક્ટ એ મારી સાથે ભણતો હતો. હિત મણવર ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી હોવા છતાં પણ એ પહેલાંથી જ ઇંગ્લિશ મીડિયમની બુક એની સાથે હંમેશા રાખતો. એણે રેફરન્સ બુક પણ ઇંગ્લિશની સોલ્વ કરી હતી. બે હજાર અઢારની જો વાત કરીએ તો ત્યારે એનસીઈઆરટીની ટેક્સ્ટબુક અલગ અને ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક અલગ હતી અને આમ બે બે ટેક્સ્ટબુક અલગ અલગ ભણવાની હતી વિદ્યાર્થીઓને, જો નીટની એક્ઝામ આપવી હોય તો. અને એવા સમયે એ ઇંગ્લિશ મીડિયમની એનસીઈઆરટીની ટેક્સ્ટબુક અને રેફરન્સ બુકનો ઉપયોગ કરતો હતો અને એને પ્રશ્નો પૂછવાની ઘણી સારી આદત હતી.
એ દરેક વસ્તુને ઇંગ્લિશ સમજવાનો પ્રયત્ન કરતો, એ કન્સેપ્ટ ક્લિયર કરાવતો અને એને જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી એ પોતે પણ એ પ્રશ્નનો જવાબ લેવા માટે મથતો હતો અને એટલે જ એનો પાયો બહુ જ મજબૂત હતો. અને આપણે જોઈએ છે કે એ હિત જે છે એ નીટ યુજીમાં પણ એમ્સની એક્ઝામ એણે ક્લિયર કરી હતી, જેમાં એનો all India rank two eighty nine હતો અને હવે એ પીજી લેવલની એક્ઝામમાં પણ ઇન્ડિયામાં ફર્સ્ટ આવેલો છે. તો એનો અમને પુષ્કળ ગર્વ છે.
બાળક દેશભરમાં નામ ઊંચું કરે તો મા બાપની ખુશીઓ તો તેની આંખોમાં જ છલકાઈ જાય છે. આવી જ ખુશી હિતના મમ્મી ભાવનાબેનની હતી. ગર્વથી ભાવનાબેન બીજા બાળકોને પણ પ્રોત્સાહન આપતા હતા.
એના માટે તો મારા પાસે કોઈ શબ્દ નથી. ખૂબ જ ખુશી થઈ. એને જે મહેનત કરી છે એનું એને ફળ મળી ગયું. બસ તમે એક ગોલ નક્કી કરી લો કે મારે આમાં જવું છે, એના પ્રમાણે મારે આટલું રિઝલ્ટ જોશે, એના માટેની પહેલેથી જ તૈયારી કરો તો કંઈ અશક્ય નથી. એમ્સ પણ થઈ જાય, બધું થઈ જાય, પણ પહેલેથી જ એના માટેનો ગોલ હોવો જોઈએ, એના માટેની તૈયારી પહેલેથી જ કરવી પડે.
શિક્ષકોનો ફાળો પણ પુષ્કળ મહત્ત્વનો હોય છે. જે તે શિક્ષકનો એ નીટની એક્ઝામ પ્રત્યેનો જે એપ્રોચ, એટીટ્યૂડ જે છે એ વિદ્યાર્થીઓ માટે પુષ્કળ મહત્ત્વનું હોય છે. અને વિદ્યાર્થી તો આપણે કહીએ છીએ પ્રમાણે કામ કરવાનું જ છે, બસ એને ચોક્કસ યોગ્ય માર્ગદર્શન મળે, સાચું સંપૂર્ણ એને માર્ગદર્શન મળે તો ચોક્કસ હિતની જેમ આપણા ગુજરાતના અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ સારું પરફોર્મન્સ કરશે એવો અમને વિશ્વાસ છે.
Good News Gujarat માટે કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.